તો welcome back to my new video. તો કેમ છો બધા, મજામાં? તો આજના નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણો સુખનો સૂરજ ઉગી ગયો. આમ જો, મહારાષ્ટ્રમાં છે ને મહારાષ્ટ્રમાં જ બીજો દિવસ છે ને સુખનો સૂરજ આપણો ઉગી ગયો. કાંઈક એવી ડિસેન્ટ હોટલ છે, એ હોટલની અંદર આ રીતની મિત્રો આપણે ગાડી અહીંયા મૂકી હતી. રાતે મોડી રાત્રે સૂઈ ગયા હતા, ઘડિયાળમાં કંઈ જોયું નહોતું કેટલા વાગ્યા છે એમ. આ રીતની ગાડી ટેકાવીને સૂઈ ગયા હતા. જ્યાં જોવો ત્યાં બધા જો ડ્રાઈવરો સૂતા જ છે. આ રીતની કાંઈક ગાડી ટેકાવીને સૂઈ ગયા હતા. અને હોટલ તમારે જોઈ હોય તો જુઓ, કાંઈક આ રીતની હોટલ છે. અને અહીંયા આપણી ગાડી પડી છે. મિત્રો, સૂઈ ગયા પછી છે ને થોડોક વરસાદ આવી ગયો હતો. વરસાદ આવી ગયો ને તો હવે આપણે છે ને ગાડીને ગાભો મારવો છે, કાચ સાફ કરી કાઢવી, બરાબર. ચા પાણી જળ પાણી કરી લીધા છે મસ્ત મજાના ચા. મિત્રો, મને અહીંયા મજા આવી પીવાની. મહારાષ્ટ્રની અંદર આ હોટલે ચા પીવાની મજા આવી. તો તમારે કોઈને ચા પીવી હોય તો જો આ રીતનો હોટલનો લુક છે અને આવું કંઈક ડિસન્ટ નામ છે. તો ચા પીવી હોય તો મસ્ત મજાની આવી જજો અહીંયા, બધા પોતપોતાના કરશે, બરાબર. પછી કહેતા નહીં કે Jaydipભાઈ ચા પાણીનો ખર્ચો લાવો, બરાબર. તો આપણે ગાડીને ગાભો મારી દેવી, જે અગરબત્તી કરવાની બાકી છે અને પછી પાછા રવાના થઈ જઈએ આપણા કર્ણાટક બાજુ, કેમ કે આપણે જ્યાં જવાનું છે, આપણી જ્યાં મંજિલ છે, બરોબર. તો ચાલો કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહો. વ્લોગ જોવાની મજા આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કન્ટિન્યુ. ગાઈસ, શિરડી પહોંચી ગયા છીએ. જોઈએ ને સાંઈ બાબાની મૂર્તિ, જો શિરડી સાંઈ મંદિર. તો ગાઈસ, શિરડી પહોંચી ગયા છીએ ને આ રસ્તો આપણે જાય છે શિરડી સીધે સીધો આમ, આપણે જવાનું છે આમ. ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે શિરડી પહોંચી ગયા છીએ. શિરડી અહીંથી 3 કિલોમીટર આગળ છે. અને આપણે અત્યારે છે ને ગાડીના ટાયર ચેક કરવા ઊભા રહી ગયા છીએ. આમ જો સામેથી આમથી રસ્તો જાય ને સીધો શિરડી જાય, 3 કિલોમીટર આગું છે ખાલી શિરડી. આપણે અહીંયા ગાડીના ટાયર ચેક કરવા ઊભા રહી ગયા છીએ. ગાડીના ટાયર ચેક કરે. મિત્રો, અત્યારે મેં એક વ્લોગ ચડાવ્યો, 8 વાગે ચડાવ્યો. નેટ નહોતું ને નેટ ધીમું ધીમું હાલતું હતું એટલે એ 9 વાગે વ્લોગ ચડી ગયો. અને મિત્રો, એમાં મેં એક બેકગ્રાઉન્ડ સોંગ મૂક્યું હતું, કટકા કટકા મૂક્યા હતા. એ બેકગ્રાઉન્ડ સોંગમાં છે ને મિત્રો કોપીરાઇટ આવ્યું ને તો મને એમ થઈ ગયું કે વ્લોગિંગનો ધંધો કરાય જ નહીં.
જે કરતા હોય ને કરી ખાવા. મને એમ થઈ ગયું કે બ્લોગિંગનો ધંધો કરે ને એની મને આટલી એટલી મહેનત કરવી આપણે, પછી કેટલું આપણે નેટ બાળી દેવી, એક તો નેટ નો હાલતો હોય, પરાણે પરાણે આપણે વિડીયો ચડાવી, અપલોડ કરવી, અને એમાંય જે કોપીરાઇટ આવે ને એટલે મિત્રો છે ને મગજ ફાટી છે ને આમ શું કરવું એમ થઈ જાય કે આ ધંધો જ ન કરાય એમ થઈ જાય મિત્રો. આટલી દાય ચડી જાય આમ આપણને છે ને આમ મારે શું કેવું થવો જોઈએ ને હવે. તો ચાલો હવે ધીમા ધીમા હાલ્યા જાય. અને જો આ કાચમાં તમને દેખાતું હોય તો સાંટા ખરવા માંડ્યા છે ઝરમર ઝરમર. મસ્ત મજાના હવા બહાર થઈ ગયા છે ને આવી ગયા આપણે ક્યાં ખબર શિરડીથી નીકળ્યા હતા, હાલે એવા હાલે એવા હાલે એવા ક્યાં પહોંચીએ એમ નથી ખબર, પણ કેટલા ખબર 700 થી 750 કિલોમીટર કાપ્યા છે. ભાવનગરથી નીકળ્યા હતા 700 850 કિલોમીટર જેવા કાપ્યા ને એ કિલોમીટર તો બહુ ઝાઝા છે ને પગી ગયા આપણી જો કાઠિયાવાડી હોટલ, આપણી કાઠિયાવાડી હોટલ છે. પણ આ બધું લખ્યું છે એ બધું ખોટું છે. છે કાઠિયાવાડી હોટલ. મિત્રો મારે તમને શું દેખાડવું એમ થાય, ખટરામાં કેટલું દેખાડવું, હોટલનું મારે તમને દેખાડવું. આમાં ખટરામાં રખડવા આવીને એટલે મિત્રો આવું જ હોય. આવીને પેલા કાંકરા જોયા હજી મિત્રો ખટરામાં રખડવા આવીને એટલે શું થાય ને એનું કઈ નક્કી નહીં. એક્સિડન્ટ એક બહુ ભયંકર થયું. આમ ઓલું કન્ટેનર આવે ને ટાંકો કન્ટેનર જેવો, જો આવો કન્ટેનર જેવો એ ફાટી ગયેલો હતો, અંદરથી બ્લાસ્ટ થઈ ગયો. આમ જો વીંટોળીઓ જો તમે, મિત્રો ટાઢું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું. હવે અહીંયા કંઈક એકી પાણી ચા પાણી જળ પાણી કરશું આપણે. ગાઈસ મસ્ત મજાનું આપણે પેલા ચા પી લેવી, પછી પાછા નીકળી જઈએ. છોવિલ કાકા અહીંયા બેઠા બેઠા વાત કરે છે ને ચા પીવે છે, અને હું બ્લોગિંગનું શૂટિંગ કરું છું. જો સામે આપણી ગાડી પડી છે અને આવું કાંક આવે છે, જો વાતાવરણ કાંક આવું છે. અને મિત્રો પવન આવે છે નેક્સ્ટ લેવલનો પવન આવે છે. જો નાવાની બાવાની બધી સુવિધાઓ, ટાંકો બાંકો બધું. મિત્રો પવન આવે છે નેક્સ્ટ લેવલનો, ચા પીવાની કઈ મજા આવે છે એક નંબર. એ તો બાપુજીના બોસને ફોન કરવાનો છે. લુક તો જો તમે ખાલી મિત્રો.
ગાઈસ, આપણે ટોલ નાકે પોગી ગયા છીએ. 1 2 3 4 5 6 7 8 9, 9 ટોલ નાકા છે. હું અહીંયા તો મારે છે. ગાઈસ, મસ્ત મજાનું બપોર પડી ગયું છે, બરોબર ને? આપણે અહીંયા જો મહારાષ્ટ્રની અંદર વાતાવરણ છે ને કાંઈક આવું ને આવું જ રહેશે, ટાઢું ને ટાઢું જ વાતાવરણ રહેશે. મસ્ત મજાનું બપોર પડી ગયું છે ને હવે આપણે છે ને થોડુંક જમી લેવી, કારણ કે સવારમાં જમ્યા નહોતા. સવારમાં 8 વાગે જાગીને કાકો ભત્રીજો બે ભાગ્યા હતા, પીસી કરીને ચા પીને. કાલ રાતે ખાધું હતું મોડેથી, એટલે સવારમાં કાંઈ ખાધું નહોતું ને કાંઈ ભૂખ તો હજી કાંઈ એવી ખાસ લાગી નથી, પણ બટુક બટકું જમી લઈએ, કેમ કે સાંજે ક્યારે ખાવાનું થાય, જમવાનું થાય કાંઈ નક્કી નથી ને. લગભગ કંપનીએથી ફોન હોતે આવી ગયો છો, ક્યાં પહોંચ્યા છો તમે? તો બ્લોગની અંદર કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો, બરોબર? થોડું થોડું જમી લેવી એમ પેલા હવે. કેમ પણ મિત્રો જોયું ને તમે, અડધી રોટલી કાચી ને અડધી રોટલી પાકી. ડ્રાઈવર બનવું હોય ને મિત્રો તો આવી હેઠું તમારે વેઠવી પડે. જે મળે એ તમારે ખાવું પડે, ન મળે તો તમારે ભૂખ્યું રહેવું પડે. આ છે એક ડ્રાઈવરની જિંદગી. અને ડ્રાઈવર એમ કે બધા એમ કહે છે કે ડ્રાઈવર ન બનાય, ડ્રાઈવર ન બનાય. આખો દેશ મિત્રો છે ને ડ્રાઈવરથી હાલે છે. જો આ ડ્રાઈવર ભાઈ ન હોય તો આખા દેશનું શું થાય વિચાર કરો તમે. એટલે ડ્રાઈવરની છે ને મિત્રો ઇજ્જત કરતા શીખી જાવ ને.
હારે આ મન મળે તો ભવના ફેરા ફરવા છે. તો ગાઈસ, સાંજના 5:30 થઈ ગયા છે ને આપણે એ હાલ્યા જ જાવી છે. અને મિત્રો, આ સાયકલ વાળા એ જાય છે ને એ ક્યાં ઠેઠથી આમને આમને હાલી આવે છે ખબર? અમે ક્યાં રૂના જોઈ છે કેટલા સાયકલ વાળા હાલી આવે છે, પણ એ ક્યાંક જાય છે, હવે ક્યાં જાય છે આપણને ખબર તો નથી. પાછળ એટલા હાલી આવે છે. તો ક્યાં?
પંઢરપુર જાય.
બંદરપુર. મિત્રો, બંદરપુર જાય છે એમ કે છે, જોઈ લે કાકા. હવે પછી કાંઈક ભગવાન છે જો અંદર ઓલા ટેમ્પામાં સાયકલો લઈ લઈને જાય છે બધા. મિત્રો, સાયકલો લઈને તો જાય છે, પણ એમાં ફોર વ્હીલ હારવાર, પાણીના ટેમ્પા હારવાર, કટરા હારવાર, એવું બધું હારવાર. જો ગાઈસ, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ મંગલવેડા અને આપણે હવે અહીંથી કર્ણાટક 50 કિલોમીટર આગળ રહ્યું છે, 50 કિલોમીટર બોર્ડર રહી છે. અને બોર્ડર થી હવે પછી આપણે જવાનું હુબલી 300 350 કિલોમીટર. ને મિત્રો, હવે સાંજ પડી ગઈ છે, 10 10:30 જેવું થઈ ગયું. હવે અમે થોડું થોડું જમી લેવી. હવે આપણે સ્નેપ મહારાષ્ટ્રની બોર્ડર 30 35 40 કિલોમીટર જેવી આગી રહી છે અને આપણે પહોંચી ગયા છીએ ઢાબે. ને આપણે મસ્ત મજાનું થોડું થોડું જમી લેવી, જમીને પાછા પાછા મળવી આપણે. બ્લોગ જોવાની મજા આવે તો લાઈક કરો, ચેનલમાં ન હોય તો જય શ્રી રામને કમેન્ટ કરો ને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.